થોડા દિવસ અગાઉ રાજકોટના એક વાલ્મીકી સમાજમાં પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ પર વિવાદિત ટિપ્પણી કરી હતી, જેને લઈને રાજપૂત સમાજ દ્વારા રોષ વ્યક્ત કરી ઠેર ઠેર આ ટિપ્પણીનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે સૌરાષ્ટ્રનો આ વિરોધનો વંટોળ ઉત્તર ગુજરાત સુધી પહોંચ્યો છે, જેમાં અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં પણ પુરુષોત્તમ રૂપાલાનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોડાસા તાલુકાના રાજપૂત સમાજના આગેવાનો દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. રાજપૂત સમાજના આગેવાનો દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગણી કરવામાં આવી છે. તો રાજપૂત સમાજ પર ટિપ્પણી કર્યા બાદ રાજ્યભરમાં ભારે વિરોધ સર્જાયો છે અને જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો રાજપૂત સમાજ લોકસભા ચૂંટણીમાં ભાજપનો બહિષ્કાર કરશેની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
રાજકોટ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારોની બેન દીકરીઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે ટિપ્પણી કરી છે એને લઈને સમગ્ર દેશના રાજપૂત સમાજમાં ખૂબ જ એમના પ્રત્યે રોષની લાગણી છે અને આજે રોષની લાગણી દર્શાવવા માટે અરવલ્લી જિલ્લાના રાજપૂતો અહીં એકત્રિત થયા છીએ અને અમારી મોદી સાહેબ, અમિત શાહ અને સી સી આર પાટીલ સાહેબને વિનંતી છે કે આ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને એમને ગુજરાતની કોઈપણ સીટ ઉપરથી ઊભા રાખવામાં નહીં આવે, કારણ કે ક્ષત્રિયોનો આ જ માત્ર એક જ માગણી છે, માફીથી કંઈ ચાલશે નહીં અને એમની ટિકિટ રદ કરો, કારણ કે જે બેન દીકરીઓની અપમાનજનક ટિપ્પણી કરી છે એ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. તો અમારી ગુજરાતના રાજપૂતોની, ક્ષત્રિયોની એક જ માગણી છે કે આ ટિકિટ રદ કરવામાં આવે, માફીનામું કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં.
રોલિંગ, ચલો બોલો.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, રાજા મહારાજાઓ, ભારતની અંદર પાંચસો બાસઠ રાજા મહારાજાઓ હતા, એમાં એક રાજપૂત સમાજના નહીં, દરેક કોમના, દરેક સમાજના રાજા મહારાજાઓ હતા. અને રૂપાલા સાહેબે જે ટીકા ટિપ્પણી રાજપૂત સમાજ વિશે કરી છે એમને ભોગવવી પડશે, એમને માફી જાહેરમાં માગવી પડશે અને એમની ટિકિટ ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબને મારી વિનંતી છે, સમગ્ર સમાજની વિનંતી છે કે એમની ટિકિટ રદ કરો અને આખા ભારતમાં બધી સીટો ઉપર, પાંચસો પિસ્તાલીસ સીટો ઉપર અસર પડશે સમાજની.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.